નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. આગામી 3 દિવસ ગુજરાતમાં ભૂકા કાઢશે વરસાદ તથા આ વરસાદ અને વાવાઝોડું કયા જિલ્લામાં સૌથી વધારે રહેશે, આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, ગુજરાતમાં ભર ઉનાળે ચોમાસું બેઠું છે. અમદાવાદમાં વાતાવરણ પલટાયું છે અને ધૂળની ડમરીઓ ઉડી રહી છે, તો વલસાડમાં કરા સાથે તો ભાવનગર, અમરેલીમાં ભારે પવન સાથે વરસાદ વરસ્યો છે. અમદાવાદમાં પણ વરસાદ પડ્યો છે. કાળઝાળ ગરમીના કારણે ત્રસ્ત ગુજરાતને વરસાદથી થોડી રાહત મળી છે. ગુજરાતના સૌરાષ્ટ્રના જિલ્લામાં ગાજવીજ સાથે જોરદાર વરસાદ પડતો હતો, જ્યારે રાજ્યના વરસાદી વિસ્તારોમાં સૂર્ય વાદળોમાં છુપાઈને દિવસના અંધારા જેવો માહોલ થયો હતો. આકાશમાંથી વરસી રહેલા આગથી લોકોને રાહત મળી હતી. કાળઝાળ ગરમીથી ત્રસ્ત ગુજરાતના ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના લોકોને મોટી રાહત મળી છે. સૌરાષ્ટ્રના અનેક જિલ્લાઓમાં ગાજવીજ સાથે ભારે વરસાદ થયો છે. આ સાથે તાપમાનમાં અનેક ડિગ્રીનો ઘટાડો થતો હતો. બપોર બાદ સૌરાષ્ટ્રના ભાવનગર, બોટાદ અને તાલાલા વિસ્તારોમાં સારો એવો વરસાદ થયો હતો. આ વરસાદને કારણે કેરીના પાક વહેલો બજારમાં પહોંચે તેવી આશા સેવાઈ રહી છે. જોરદાર વાવાઝોડાથી સૌથી વધુ અસર ગુજરાતના બોટાદમાં જોવા મળી હતી. આગામી 3 દિવસ ગાજવીજ અને ભારે પવન સાથે છૂટાછવાયા વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. મિત્રો, ગુજરાતમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ અને મહેસાણામાં ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદની આગાહી કરાઈ છે. મિત્રો, આકરી ગરમીથી ત્રસ્ત ગુજરાતના સૌરાષ્ટ્ર વિસ્તારમાં ભારે વરસાદ પડ્યો હતો. ભારે પવન સાથે પડેલા વરસાદથી લોકોને ગરમીમાં રાહત મળી હતી. હવામાન વિભાગે ખેડૂતોને સલાહ આપી છે કે આગામી 2-3 દિવસ સુધી મોટા ભાગના સ્થળોએ વરસાદ પડશે. ભારે પવનના કારણે તેમના પાકને પણ નુકસાન થઈ શકે છે. સોમવારે બપોરે ત્રાટકેલા વાવાઝોડાથી સૌથી વધુ અસર બોટાદ જિલ્લાને થઈ હતી. રાજ્યમાં મુસીબતોના માવઠાનું સપ્તાહ શરૂ થઈ ગયું છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરના લીધે 3 દિવસ સુધી કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે, જ્યારે અમદાવાદ, ભાવનગર, બનાસકાંઠા અને સાબરકાંઠામાં માવઠું પડવાની શક્યતા રહેલી છે.
આ ઉપરાંત અરવલ્લી, દમણ, દાદરાનગર હવેલી, અમરેલી, ગીર સોમનાથ, દીવ, મહીસાગરમાં વરસાદ પડશે તેવી આગાહી કરવામાં આવી રહી છે. મિત્રો, હવામાન વિભાગની આગાહી મુજબ નર્મદામાં વરસાદ પડ્યો હતો. સરીબાર, કોકમ અને મોહબી જેવા ગામોમાં વરસાદ પડ્યો હતો. આના પછી અસહ્ય ઉકળાટ બાદ વાતાવરણમાં ઠંડી પ્રસરી હતી. તેના પછી ડાંગ જિલ્લામાં વાતાવરણમાં પણ પલટો આવ્યો હતો. સાપુતારા, શામગહાન સહિતના સપાટના વિસ્તારોમાં બરફના કરા સાથે વરસાદ પડ્યો હતો. બરફના કરા સાથે વરસતા વરસાદથી ખેડૂતોની ચિંતામાં વધારો થયો હતો. મિત્રો, પાક નિષ્ફળ થવાને લીધે ખેડૂતોના ચહેરા પર ચિંતાના વાદળો ઘેરાયા છે. જોકે સાપુતારા ખાતે ફરવા આવનાર પ્રવાસીઓને વાતાવરણમાં પલટાથી ખુશી છવાઈ છે. આ સિવાય નર્મદા, મહીસાગર, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, દાહોદ, પંચમહાલ, નર્મદા, છોટાઉદેપુર, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ વિસ્તારોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તો મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.